નમસ્કાર, India Voice Gujaratના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. વાત કરવી છે ગુજરાતના ખેડૂતોની દયનીય સ્થિતિની અને સરકારની સંવેદનાની, પરંતુ આ બે વચ્ચે ખેડૂતોની દયનીય સ્થિતિની લાગણીઓ લણવા માટે પંજાબથી અને દિલ્હીથી ઉતરી પડેલી આમ આદમી પાર્ટીના એ દિગ્ગજ નેતાઓની અથવા તો ગુજરાત કોંગ્રેસના શીર્ષસ્થ નેતૃત્વની. તમે આટલે દૂરથી ગુજરાત આવો છો, સુરેન્દ્રનગર પાસે જનસભા કરાવો છો, ગુજરાત સરકાર પર આક્રોશ વ્યક્ત કરો છો, ભાઠા મારો છો ગુજરાત સરકારને, ખેડૂતોની લાગણીને કાપણીથી લડવા આવ્યા છો, પરંતુ સૂકું સાદું ધાન તો આપો. માત્ર ઠાલા વચનો અને સરકાર પાસેથી લાવ આપી દે, લાવ આપી દેની વાત કરવા માટે આવેલા અરવિંદ કેજરીવાલ અને ભગવંત માન પોતાના રાજ્યમાં જ્યારે પણ પૂર પીડિત પંજાબ બન્યું છે ત્યારે જે સહાયતાની રકમ આપી એના 10% તો અહીંયા આપવાતા. માત્ર ગુજરાત સરકારને અને શાસક પક્ષને ગાળો ભાંડી અને માત્ર મન જીતી જવાની આ જે અકળ કહી શકાય એવી માનસિકતા છે, એ આમ આદમી પાર્ટીએ ગુજરાતના ખેડૂતોના હિતમાં કમસે કમ આવા વખતે તો નહોતી જ કરવી જોતી. આ ચૂંટણીનો માહોલ નથી કે ચૂંટણી ઢુકડી નથી, માત્ર તમે ખેડૂતોની દયનીય સ્થિતિ, પલળી ગયેલા પાથરા, એમની માનસિકતા, એને એક નવો વેગ આપવા માટે આમ આદમી પાર્ટી અને અરવિંદ કેજરીવાલ અને ભગવંત માન તમારા હિતેચ્છુ છે એમ કરીને તમે આવી તો પડ્યા. તમે 5 રૂપિયા આપી શક્યા? કોંગ્રેસે યાત્રાઓ શરૂ કરી છે, 6 નવેમ્બરથી યાત્રા શરૂ કરશે. શું આ સમય છે યાત્રા કરવાનો? તમે ખેડૂતોની વહારે જાઓ છો, ખેડૂતોની લોકલાગણી સમજવા પ્રયત્ન કરો છો, પરંતુ તમારી પાસે જે હયાત ફંડ છે એમાંથી 500 રૂપિયા આપી અને ગુજરાત સરકારનું નાક કાપવાની તમને આ તક હતી. સરકાર છે ભલે સેટેલાઇટથી સર્વે કરાવે, વ્યક્તિગત રૂપે સર્વે કરાવે, પહેલા 3 દિવસ કહ્યું, પછી અઠવાડિયું કહ્યું, ડિજિટલ સર્વે કરાવવાના છે, વ્યક્તિગત સર્વે કરાવવાના છે, પરંતુ તમે જો ખરેખર સરકારને કંઈ કહેવા સંભળાવવા માંગતા હતા તો શુકનના 11 કે 21 કે 1001 રૂપિયા આપી અને બોણી તો કરવી હતી દિવાળીના દિવસોમાં, કે આમ આદમી પાર્ટી ન કરે તો કંઈ નહીં, ભારતીય જનતા પાર્ટીની ભૂપેન્દ્ર પટેલ સરકાર શરૂઆત કરે કે ન કરે, અમે આ 1001 રૂપિયા ખેડૂતો માટે બોણી કરીએ છીએ. છેલ્લા 2 દિવસથી ટીવી ચેનલ અને સોશિયલ મીડિયા પર ઉદ્યોગપતિઓ, નેતાઓને જોડવાનો એક ટ્રેન્ડ ચાલ્યો છે. સૌ અપીલ કરે છે, પણ પહેલ કોઈ નથી કરતું. જે જે નેતાઓ ઉદ્યોગપતિઓને અપીલ કરે છે એમને પોતાના સાંસદ કે ધારાસભ્યના ફંડમાંથી રાજ્ય સરકાર માટે એક રૂપિયો પણ ફાળવવાની હિમાકત કરી છે? ભૂપેન્દ્ર પટેલ મુખ્યમંત્રીશ્રીને તમામ ધારાસભ્યો અત્યારે ખેડૂતોના હિતમાં પત્ર લખી રહ્યા છે, પરંતુ પોતાની ગ્રાન્ટમાંથી 500 રૂપિયા પણ ભૂપેન્દ્ર પટેલ સરકારમાં જમા કરાવ્યા હોય તો બતાવો. ખેડૂતોના ઘરમાં હાંડલા કુસ્તી કરે છે ત્યારે તમને નીચે ભીના તો ભીના સાઠીકડા નાખી, અંદર પેટ્રોલ નાખી, ચીથરા વીંટી અને દિવાસળી ચાપવાનો તમને અધિકાર છે? શા માટે ખેડૂતોની દયનીય સ્થિતિને વધારે ક્રૂર અને મશ્કરીપૂર્ણ બનાવો છો? સરકાર સહાય આપે અથવા દેવું માફ કરે એવી માંગણી હોય તો યથોચિત રસ્તો અપનાવો. રેલીઓમાં એકત્રિત થવા માટે ખેડૂતો પાસે પૈસા નથી અને પોતાની સ્થિતિને માટે કોઈ ખભે માથું મૂકી શકે, ખુલીને રડી શકે એવો કોઈ ખભો સુદ્ધા નથી. તમે 500 રૂપિયા ના આપી શકતા હો તો ખેડૂતને ખભો તો આપો, બે આશ્વાસન તો આપો, એના માથે હાથ પસવારો, એમના સંતાનો સાથે બેસી અને સાહજિકતાથી વાત કરો, એમનું દુઃખ અને દર્દ તમે વહેંચો. આ શું માંડ્યું છે ગુજરાતમાં? આમ આદમી પાર્ટી હોય, કોંગ્રેસ હોય કે ભારતીય જનતા પાર્ટી હોય, કોઈ પણ ધારાસભ્ય હોય, કોઈ પણ સંસદ સભ્ય હોય, કોઈ પણ નેતા હોય, મુખ્યમંત્રીને પત્ર લખે છે, ખેડૂતોની દયનીય સ્થિતિ માટે વહારે આવો, દેવું માફ કરો, આ કરો, તે કરો. એલા ભાઈ, તમે શું કર્યું?
ગુજરાતના ખેડૂતોની દયનીય સ્થિતિ ઉપર સરકાર જે કરી રહી છે એ તો જોવું જ રહ્યું, કારણ કે સરકાર પણ સંવેદનશીલ હોઈ શકે છે. એવું ના માનતા કે સરકાર આમાં કશું નહીં કરે. સરકાર એમની ચાદર પ્રમાણે પછેડી ઓઢશે એ વાત નક્કી છે, પરંતુ કેન્દ્ર સરકાર અને કેન્દ્રના સરકારના સાંસદોએ પણ આમાં એકજૂટ થવું પડશે. માત્ર અપીલ કરી અને લુખ્ખી વાતોથી ખેડૂતોના દિમાગમાં અમે જ તમારા હિતૈષી છીએ એ પ્રકારનો કમસે કમ ડોળ કરવાનું તો બંધ જ કરો. ઈશ્વર તમને સદબુદ્ધિ આપે, રાજકીય નેતાઓને સદબુદ્ધિ આપે, અને જો ખરેખર સહાય કરવાની દિલથી ઈચ્છા હોય તો આ વિડીયો શેર કરજો, લાઈક કરજો અને સરકાર સુધી અને એવા નેતાઓ સુધી વાત પહોંચાડજો જેઓ મુખ્યમંત્રીને પત્ર લખી પોતાની ફરજ પૂરી સમજી અદબ પલોઠી વાળી અને ટીવી ઉપર પોતાનું નામ ચમકે છે, પોતાની બાઇટ ચમકે છે એવું જોવામાં પોતાનો દિવસ પસાર કરે છે. નમસ્કાર.